અમે ઘરેથી નીકળી એટલે પૂછે ને ઘરના મને સોનલ પૂછે કે આજ કઈ ગામ પ્રોગ્રામ છે એમ અમારે પાટણમાં કાર્યક્રમ તમે બે જાઓ ભાઈ વાત સાંભળે ને બહુ મજા આવશે હાઈ માલધારી બે જાઓ બે જાઓ મારા બાપ ઠાકર તારો પાડ ભલે બનાવ્યા ભરવાડ તારી લાલ લાલ પાઘડીએ હમણાં ગાવું પણ ઘડીક બે જાવ તો નકર નહીં ગાવ બે જાવ બે જાવ એ વડવાળાના હમ છે બે જાવ બે જાવ સાવાસ જો ઠાકર ઉપર ભરોસો તો જોવા સાવાસ ખમા ખમા વડવાળો તમારો અભરે ભરે યાર એટલે ભરતદાનને અમારે વાસણમાં પાટણ કાર્યક્રમ હતો પાટણમાં રોટલિયા હનુમાન છે એ હનુમાનજીએ નાળિયેર સુખડી અગરબત્તી કાંઈ નો માન એની માનતા નથી મનાતી અહીંયા રોટલો કે રોટલી મૂકવાની અને એ બધી શ્વાન માટે કૂતરા માટે જાતી હોય છે અહીંયા અમારો કાર્યક્રમ એટલે ભરતનાના ઘરેથી પૂછે કે ક્યાં કાર્યક્રમ હતો કોઈ પાટણ હતું કોઈ પાટણથી પટોળા લઈ આવજો ભરતદાન કે એક શું બે લઈ આવું હવે થતા શું થઈ ભલા માણસથી ભૂલ ભરતદાન એમ કે બસો પાંચસો રૂપિયાની બહુ બધો હજાર રૂપિયાનો પટોળો છે પટાળાવાળા પટોળાવાળાની દુકાને ગયા પાટણમાં વટથી ગાડીમાં ઉતરે ખભે કાળી સાલ લટકે છે આમ લટુમાં આછા આછા વાળ ખરાક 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 પટોળાવાળાને કે પટોળા દેખાડો અને તમે કાપડની દુકાનની મજા જોજો વેપારીની તમે જાઓ ને એક જબાનું કાપડ દેખાડો ફારાડ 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 તાકા દેખાડો મને આપણે કઈ ભાવ અરે ભાવ તમને કહેવાના હોય તમારા બાપા અમારા બાપા તમારા બાપા તમારા બાપા હિ હી હિ કરી આપણને એમ કે ભાવ તમને કહેવાના હોય તો આ તો પુરુષ જાતા મજામાં આવી જાય મને ભાવ કહેવાય જ નહીં હું તો ગમે લઈ લઉં પણ એમ ન લેવાય ભાઈ બે પટોળા થો બિલ બનાવો કે મોબાઈલ ચાલુ એક બસ બસ કે પાટણ પહોંચી ગયો છું હમણાં હોટલ થઈને આવું પટોળાની પટોળાની આટડીયા આવ્યો છું પટોળા વોરવા આવ્યો છું હે પટોળા વાળીઓ સ્વાગત છે પટોળાનું કે બિલ બનાવો બિલ ઓલાય બનાવ્યું ત્રણ લાખ ને ચાલીસ હજાર અને આ જણને પરસ્યો વળ્યો ભાઈ કારણ કે અમે પ્રોગ્રામમાં જે પાંચ ત્ર હજાર રૂપિયા હોય ને બધી ફીસામાં તો કારણ કે લઈને આવવાનું હોય ને પાછો હા અમે દરેથી નીકળી બહુ બધું મારી પાસે તો રાખતો જ નથી હું તો સાધુ જેવું જીવન છે આપણે પૈસા નડતા ત્રણ લાખને ચાલીસ હજાર ભરતના કે સરસ પેક કરી દઉં હું ભણતા લઈ આવું છું હા તોય ભણતા દીકરા હિંમતનો હારતા એ કલાકારો સાહેબ લઈ ગારોમાં લગ્ન મારતા

ਰੇ ਮੁਹੰਲੀਆ ਜਿਦਰਾ ਵਜੂ ਪਤਲੀ تھی ਮਤੋਰਾ ਮੋਹ ਭਲਾ ਪਾਸੋਂ ਅੰਤਰਾ ਵਿੱਚੋਂ ਕਿ ਉਹ ਲਾ ਪਤਣਿ ਸ਼ੇਬਲੀਵੇ ਇਹ ਮਾਰੇ ਥਾਉ ਪਦਮ ਤਾਰੇ ਤਾਂ ਥਾਉ ਜੋਈ ਨਾ ਉਹ ਕੀ ਅੰਗ ਪਟੋਲੇ પકોડા હાર્દિક છેલાજી છેલાજી ને પરેશ્યો વળે પાટોડા ના દુકાન માં সম্ভব বলে না જુનાગઢ સિવાય કઈ પણ કાર્યક્રમ હોય એટલે હું કહેતો હોય બે હાથ ઉઠા કરી શિવની શરણાગતિ સ્વીકાર ગઈ કાલે પણ વાત કરી હતી આદિ વ્યાધિ અને ઉપાધિ કોઈને શારીરિક રાજકીય માનસિક કોઈ પણ પ્રકારનો દુઃખ હોય મારા બાપ તો ગરવા ગિરનારની ગોદમાં બેઠા છો આ ગિરનારી મહારાજ ભોલેનાથ આટા મારે કોઈ પણ પ્રકારનો દુઃખ હોય તો બે હાથ ઉઠા કરી હર હરનો નારો લગાડજો અને દુનિયાનું જગતનું સંપૂર્ણ સુખ તમારા ખોળામાં રમતું હોય તો બેઠા રહેજો અડપાળી પણ ક્યાંય ખૂણે ખાદરે પડ્યું હોય મારા બાપ તો બે હાથ ઊંચા કરી હર હરું નારો એવો લગાડો હા અરે ઓ હર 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 મહાલે પ્રવીણ ભાઈ હવે તમે બેગડ સાઉન્ડ ની ઇફેક્ટ નહીં આપતા હવે એમનો અવાજ સાંભળો કારણ કે અહીંયા

હે જગદંબા મા હે જગદંબા તું ચોગણીએ જપીએ તોણા અખંડ દિલવડા તમારા વડે જગદંબા આપ તમાર્યો ઢણી ને હિમાલય તમારો હાલ હે માડી શેષનાગ ના ટોળે પગે હાંકળા હે હે જગદંબા વેલી કરજે વાર મારે શીરે છે લોબડી ને નારાજ

डड़ा गा में